તો જય જવાન, jay kishan. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે બાગાયતીમાં કેરી વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે અત્યારે કોઈ પણ વિસ્તાર, ચાહે ગીર હો યા કચ્છ હો યા દક્ષિણ ગુજરાત હોય, દરેક વિસ્તારમાં આંબાના બાગ પાસે ઊભા રહીને જુઓ તો એમાં જૂજ આંબામાં કેરી જોવા મળે છે. વધારે પડતા આંબામાં નવા પાંદડાનું કોરામણ જોવા મળે છે. ત્યારે આંબાની ખેતી કરતા ખેડૂતો માટે એક વર્ષ કેરીના ઉત્પાદન બાબતે ઠીકઠાક જાય ત્યાં બે વર્ષ એવી સ્થિતિ ઊભી થાય કે માવજતની મૂડી પાછી મળવી મુશ્કેલ થતી હોય છે. સતત પરિવર્તનશીલ હવામાનના કારણે વાવેતર સામે કેરીનું ઉત્પાદન ઘટી રહ્યું છે. આ સાથે સાથે તે ખેડૂતો માટે ગંભીર સવાલો ઊભા થતા જોઈ શકાય છે. આ વર્ષે આંબાની ખેતી કરતો કોઈ ખેડૂત નક્કી નથી કરી શકતો કે મારા બગીચામાંથી શું ઉત્પાદન મળશે. દરેક વિસ્તારના બગીચાઓમાં ઓછા વત્તા આંબા પર કેરીનું બંધારણ જોવા મળે છે. આ બધી કુદરત આધારિત બબાલ વચ્ચે ગોંડલ જેવા માર્કેટ યાર્ડમાં કેરીનું આગમન શરૂ થઈ ચૂક્યું છે, તો કેરીનો પાક ઊંચા ભાવે વેચાઈ રહ્યો છે. તો ખેડૂત કરે તો શું? અગાઉ બે હજાર એકવીસના વર્ષના મહિનામાં મધ્ય પછી ત્રાટકેલ તોકતે વાવાઝોડાએ ખેડૂતો બાબતે આંબાની પથારી ફરી ગઈ હતી. તેની સાથે સાથે આમ ટૂંકાના ટૂંકા ગાળે કંઈકને કંઈક પ્રશ્ન કે વાતાવરણનો ડખો ખેડૂતો સહન કરે છે. પણ જો ખેડૂતો આંદોલન કે કોઈ અન્ય રીતે તેને બહાર જ રાખવામાં આવે છે. ભાવ વધે તો બજેટ ખોરવાઈ જાય અને સસ્તા ભાવે ખેડૂતો પોતપોતાની મૂળ રકમ પણ ના મળતી હોય છે. ગુજરાત બાગાયત વિભાગની નોંધ મુજબ બે હજાર વીસના વર્ષ દરમિયાન કેરીમાં બાર પોઈન્ટ બાવીસ લાખ ટન ઉત્પાદન નોંધાયેલ છે, જે છેલ્લા વર્ષ બે હજાર ત્રેવીસના વર્ષમાં ઉત્પાદન એકવીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા ઘટીને નવ પોઈન્ટ સાઠ લાખ ટન રહ્યું હતું. આપણા મુખ્ય ફળ પાકોમાં ઉત્પાદન સૌથી વધુ માઠી અસર કેરીના પાકને થતી હોય છે. આ સાથે સાથે જૂનાગઢ કે ગીર સોમનાથના તાલાળાની કેસર કેરી કે અમરેલી એમ છૂટાછવાયા વિસ્તારમાં પણ આ વર્ષે લેટ આવરણ છે. તો બીજી બાજુ ઉત્પાદન પણ ઘટવાના અંદાજ સાથે આ વર્ષે કેરીના ભાવ પણ સારી સપાટીએ જોવા મળી શકે છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.